साला इतना काम करता तो मैं एक पूरा नाव खरीद लेता है।
ચા બા પીન. ને મિત્રો, આજ કપા છે જે વાવણી પહેલા વાવ્યો હતો. સાચી વાત કીધી ને?
બરોબર છે.
હા.
બરોબર છે, બરોબર છે.
બરોબર છે. એક વાત કહેતા ભૂલી જાઓ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબર નથી વધતા, 524 24 24 છે, એટલે ભાઈ સબસ્ક્રાઇબ કરી દો ચેનલ. તો હેલો દોસ્તો, welcome to back to my new blog. તો ફરીથી મારા એક ટાટોડા બ્લોગમાં સ્વાગત છે તમારું. જુઓ ભાઈ, અમારા ગામડાનો કાદુ ને આજે ભાઈ જવાનું છે આપણે કંઈક અલગ જગ્યા ઉપર, તો એટલે વિડીયો એન્ડ તક જોજો. હજી કહી દઉં, જો ઊભો ઊભો અહીંયા વિડીયો એન્ડ તક જોજો, આજ મજા આવશે એવી જગ્યા ઉપર જવાનું છે. બાકી પાણી તો થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે કઈ જગ્યા ઉપર જવાનું છે આપણે. તો કહી જ દઉં, લોંગડી જ જવાનું છે. તો વિડીયો એન્ડ તક જોજો. અત્યારમાં ભાઈ ફાઇનલી જાઉં છું હું દુકાને. દુકાને લી બપ્પા આવે એટલે મોવા ભાગી લોંગ. એક વાત કહેતા ભૂલી જાઓ, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબર નથી વધતા, 524 24 24 છે, એટલે ભાઈ સબસ્ક્રાઇબ કરી દો ચેનલ. એ શું છે એ મિત્રો, ગાડી લઈને ફાઇનલી આપણે હાબુ દેવા આવ્યા હતા. એ ગાડી ચાલુ છે, આગો રે એ હળિયા, હવે ગાડી ચાલુ છે. મિત્રો, અત્યારમાં જાઉં છું દુકાને, કેમ કે દુકાને લઈ આવ્યો તો આપણે હાબુ દેવા, ધોવાના ને બકાલું સેવ ટમેટા ને એવું દેવા આવ્યો હતો. અત્યારમાં જાઉં છું દુકાને. મિત્રો, ગાડીમાં સાવીને ને તોય સ્લેપે ચાલુ થઈ જાય. જોજો, ડાયરેક્ટ ક્યુ, ડાયરેક્ટ ક્યુ. ફાઇનલી હવે નીકળે આપણે લોંગડી સાઈડ. ફાઇનલી ભાઈ આપણે પૂગી જાય લોંગડીની સીમા. મોટર ચાલુ લાગે. કનદ દો નથી લાગતા. ઓ કનદા હોય, પહોંચી ગયા છીએ. લોંગણી સપ્લાય કાઢવા છે. કનદા કે ભાઈ જલ્દી હાલો ભાઈ, નાકા તૂટવા મળ્યા. એટલે રીંગણી ના પાણી પાણી કરી નાખો પણ પાણી પાણી. હે.
મેં પાણી પાણી થઈ ગયો એટલે બુશર્ટ કાઢવો પડ્યો.
એટલે મેંગી વાળો લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ જોયો ન હોય તો જોઈ નાખો. જો આવડો બ્લોગ છે, એટલે જોયો ન હોય તો કાંઈ કાંઈ જોયો ટાઈમ બેમ હોય તો. ના બ્લોગ તો તમે જોવો છો. મોરલા બોલે ભાઈ ત્યાં ત્યાં. પછી દસ ઉપડે સાબા પીને પાછા આપણે નેદવાનું કામ ઉપાડી લઈએ. કાના દાખી સાબા બનાવી નાખી. કપાસ છે તો આપણે ત્રણ ત્રણ બ્લોકમાં કપા આવી ગયેલો, નાનેલી મોટોલી આવે નેક્સ્ટ લેવલ મોટો થઈ ગયો. જો ઝીંડવા આવવાની હવે ફાલ બેહવા મળ્યો. તો બસ ટૂંક સમયમાં ઝીંડો આવશે ને પછી ઉતરવા મળશે કપા, પછી પાછા આપણે કપા વીણવા આવશું. કેમ પણ બાકી જો બાકી ઝૂંપડી શીકલા ને આમ હો ભાઈ કરવાનો હે.
बोला ये साला इतना काम करता था, मैं एक पूरा नाव खरीद लेता है कि।
એટલે કયું કયું ગીત, ગીતનું નામ શું છે?
તો મને નહીં ખબર હવે.
તમે હમણાં કીધું હતું ને, કયું હતું ગીત?
રાજપાલ યાદવ.
હા, ચા બા પીને ચડી જઈએ આપણે નેદવા. ભાઈ આ દાંતડી આપણા હાથમાં આવી ગઈ છે. આજ કપાસ છે ભાઈ. કેટલા દી થતી નેદી નેતા દોધ ને, કેમ કે માંડવીમાં આવ્યા જતા એમાં 2-3 દી નહીં, એમાં તો લોકો ક્યાં યાદ નહીં રહ્યું મને મિત્રો. દાડી આવ્યા હતા ઓલા પડામાં, એમાં કામ તમે કરી નાખ્યું કપાનું. હવે 4-5 વળ હશે કે વધી વધીને 5 છે એમ તો એ કાલના અધૂરા છે, કાલે જે લીધા નહોતા ને. બાકી પછી આવવાના છે આપણે ઝૂંપડીવાળામાં, ખડ જ ખેવાનું છે, નેદવાનું નહીં એટલું બધું. કે હાલો પછી રાપે ચડીને મળું તમને ઘડેક રે. યાર રાપા તો અડધા અડધા જ છે ને, બાકી ભાઈ અહીં આખું છે 1 2 3 4 રાપા છે, એક હેઠો છે જોરદાર. 4 રાપા છે ફાઇનલી ને આ છે અડધા અડધા, આ છે અડધા અડધા. મળું પછી. ફાઇનલ લેક્ચરમાં છે 12:21 છે ને ભાઈ, 12:21 ચાવી. એ મિત્રો ખાલી 1 2 3 સોથી તો લેતા ને, કેમ કે એમાં ખડ જો ખાલી તમે. ફાઇનલી ભાઈ બધી વળું એ જ છે, ખાલી એક હેઠાની રહી, કેમ કે ખડ હતું એમાં બહુ. ભાઈ વરસાદ જો ઝરમર ઝરમર થઈ ગયો છે વરસાદ ચાલુ. હવે જાય છે આપણે બપોરા કરવા. હવે જગદીશ અમારા પપ્પા. મિત્રો આ જો ગુવા જો કેવડો મોટો થઈ ગયો તો એક હિંગ ને એવી મોર જ બેઠા હે જો, હજી મોર જ બેઠા એના એના તો. ઊભા હું પાણી પાણી તો પાવ.
લો પીઓ પીઓ પીઓ.
ને મિત્રો આજ કપા છે જે વાવણી પહેલા વાવ્યો હતો. સાચી વાત કીધી ને?
બરોબર છે.
હા હા બરોબર છે.
બરોબર છે, બરોબર છે,
કઈ કપા નેદવાનો ને કપા માલી છે ને ખાલી દાવડા માલી ખડખડ જ કાઢવાનું છે. જો એ જો ખડની દવા મારી એટલે બધું ખડ બળી ગયું. આ જ છે ભાઈ પેલો કપા, નકર જો ભડકેના ખેતરમાં છે એ કપાસ છે. જો છે ને ભડકેના ખેતરમાં કેવડો કેવડો ને આ કપા જો કેવડો કેવડો. જો વાવણી પેલાનો છે આ કપા. બાકી જો કેમ પણ ઘટે કાંઈ ન ઘટે, ઝીંડવા ફાલે બેહવા મેળો જો કપા છે ભાઈ. મળવું હવે ચાના ટાઈમે ઉતાવળમાં બોલાય. હાચી વાત છે. કાના દાદા ફાઇનલી કાના દાદા સાલીને આવી જાય તો સાબા પણ પી લઈ.
મિત્રો, આ સાઈડ તો નાનો નાનો કપાસ છે, પણ આ સાઈડ ચેકઆઉટ કરો એકવાર. મોટો મોટો કપાસ છે, બધો મોટો મોટો કપાસ જો. બધો મોટો જ કપાસ છે. લ્યો પાણી. હું શું કાના?
કાના સપલામાં છે ને.
ટાયર કોક બદલી ગયું.
વિડીયો ઉતારી.
સેકન્ડ આવી દીધા, નવા લઈ ગયું.
એવું છે. તમે બ્લોગ નહીં કરતા, મળો નવા બ્લોગમાં. તો જય શ્રી રામ, બાબા. ઘરેલી બ્લોગ ચાલુ કર્યો તો ભૂલાઈ ગયો તો યાર.